દાંતાથી પાલનપુર હાઈવે વચ્ચે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં 3 લોકોના મોત નીપજ્યા છે. આજે સવારે દાંતા તાલુકાના તોરણિયા ગામના લોકો જીપમાં બેસીને પાલનપુર તરફ જતા હતા, ત્યારે અંધારિયા અને મુમનવાસ વચ્ચે આ અકસ્માતની ઘટના બની હતી. જીપમાં અનેકો મુસાફર સવાર હતા. દાંતાથી પાલનપુર જતી ગાડીનું ટાયર ફાટવાથી ડ્રાઈવરનો ગાડી પરથી કંટ્રોલ ના રહેતા ગાડી ડિવાઈડર પર ચડી ગઈ હતી અને ત્યારબાદ પલટી ખાઈ હતી. આ અકસ્માતમાં 3 લોકોના મોતના સમાચાર છે. ઇમરજન્સી 108 ગાડી દ્વારા ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોને જલોત્રા અને પાલનપુર હોસ્પિટલ ખાતે લઈ જવાયા છે. દાંતા અને પાલનપુર વચ્ચે થયેલા અકસ્માતની ઘટના ખૂબ જ ભયાનક હતી. અકસ્માત સર્જાતા ત્યાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, તો સાથે સાથે પોલીસને પણ જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. દાંતાથી પાલનપુર હાઈવે વચ્ચે અકસ્માતની સવારે ઘટના બની હતી, જેમાં તોરણિયા અને સુલતાનપુરા ગામના લોકો અકસ્માતનો ભોગ બન્યા હતા. ગમખ્વાર અકસ્માતમાં 3 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત પામેલા એક વ્યક્તિને પાલનપુરની માવજત ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, તો અન્ય ગંભીર લોકોને અમદાવાદ ખસેડવામાં આવે છે, જ્યારે 5થી વધુ લોકોની સારવાર પાલનપુર ટ્રોમા સેન્ટરમાં ચાલી રહી છે. દાંતા તાલુકાના અંતરિયાળ ગામ તોરણિયા અને સુલતાનપુરાના લોકો અકસ્માતનો ભોગ બનતા ગામ ગમગીન બન્યું હતું.